જો આ ટાઈપના આર્ટિકલ્સ હતા વ્હાઇટ કલરમાં, બારસો થી તેરસો રૂપિયા વાળો આર્ટિકલ હતું. રેટ માત્ર આપણે અત્યારે આપી દઈશું સાતસો રૂપિયામાં. ઘણા બધા ડિઝાઇનો અવેલેબલ છે આમાં, ઘણા બધા કોન્સેપ્ટ અવેલેબલ છે. તમને એક પીસ ઓપન કરીને બતાવું. સાતથી આઠ ડિઝાઇનો આવી છે અને બધી ડિઝાઇનોમાં કલર પણ અવેલેબલ છે. કોમન વ્હાઇટ રહેશે, બોટમના ચાર કલર. રેટ રહેવાનો છે માત્ર ને માત્ર સાતસો રૂપિયા. ઓનલાઈન ઓર્ડર પણ બુક કરાવી શકો છો. ઘરે બેઠા સિંગલ પીસ તમને મળી જશે. વોટ્સઅપ પર હાય લખીને મોકલો, હું તમને બધી ડિઝાઇનના ફોટા મોકલી આપીશ. જે તમને કલર ગમતો હોય ઘરે બેઠા સિંગલ પીસ પર મંગાવી શકો છો. અને શોપ પર વિઝિટ કરવા માંગતા હોય તો બેંક ઓફ બરોડા સામે આ દુકાન આવેલી છે રાજેશ સાડી, ત્યાં તમે વિઝિટ કરીને પરચેસ કરી શકો છો. જોઈ શકો છો આ રીતેનો સુપર એવો આર્ટિકલ રહેવાનો છે. કલર પણ અવેલેબલ છે અને વ્હાઇટમાં લેવું હોય તો વ્હાઇટ પણ અવેલેબલ છે. જોઈ શકો છો પાલોમાં સિરોસ્કી વર્કનું કામ છે. ડોલા સિલ્ક ફેબ્રિકની સાડી આવશે, ટુ ટોન ફેબ્રિકમાં એકદમ સુપર હિટ ડિઝાઇનો અવેલેબલ છે. ફૂલ સાડી તમે જોઈ શકો છો, માત્ર સાતસો રૂપિયાની રેન્જમાં મળી જવાની છે. કલર પર અવેલેબલ છે, હું તમને કલર પણ બતાવી દઉં. આનો બ્લાઉઝ પીસ રહેવાનું છે, ઝીણી બુટ્ટીનો બ્લાઉઝ પીસ આવશે, સ્લીવમાં બેલ્ટ આવશે અને બેલ્ટમાં પણ વર્ક આવશે. આ રીતના એના કલર મેચિંગ અવેલેબલ છે. છ થી સાત કલર રહેવાના છે બધી ડિઝાઇનમાં. કોમન વ્હાઇટ પણ છે. કોમન વ્હાઇટ તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં, એના પણ બોટમના ચાર કલર આવશે. આ રીતે જોઈ શકો છો, આ કોમન વ્હાઇટ છે. ઓનલાઈન ઓર્ડર બુક કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ત્યાં તમે મેસેજ કરી શકો છો. તમારા ઘરે બેઠા સિંગલ પીસ મળી જશે. નાના મોટા ગામડામાં હોય કે સિટીમાં હોય, ઓલ ઓવર ગુજરાતમાં આપણી ડિલિવરી અવેલેબલ છે. આ રીતના એના કલર રહેવાના છે. કલેક્શન ગમ્યું હોય તો તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ સર્કલ સાથે શેર કરજો અને અમારા પેજને હજી સુધી ફોલો ના કર્યો હોય તો આ રીતે રેગ્યુલર ન્યૂ કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરજો. Thank you.